સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે મિત્રો 8 ને અમારા કામકાજની વાત કરીએ તો સાય થઈ ગઈ. પછી ગાય દોવાઈ ગઈ, દૂધની કોથળી ભરી ગયું. નીતિન ભીહું દોઈને ગયો દૂધ દેવા. ને અમારી એક ભીં વ્યાણી ને ગેંડો, ઈ ગેંડાને તા પાડી આવી, તમને ખબર હશે. એનું નામ અમે કીટુ રાખ્યું. તો ભીંને પાડી નથી ગમતી, એટલે એને કરીશ આ બોટલની હવા ભંભાની. હાલો મિત્રો, એને હું પીવરાવી દઉં. એમાં શું છે કે સવારે અને સાંજે જ અમે પીવરાવીએ એને. એટલે જો નીતિને એક ટોપડી એક દૂધની દોઈ લઈએ. હવે આમાં કેટલું દૂધ હોય એ તો કંઈ બહુ ખબર નથી. આમાં દૂધ હે મિત્રો 1.5 લીટર તો હે જ દૂધ. ને સાય હજી નથી પીવરાવતા, 17-18 દીની થાય એમ કે. આને બોટલ પીવરાવી દઈ. હાલો લગાડો. હા હા, આગળ ઘટઘટાવી લે હે. અને મિત્રો, ઓઢણ જો પાણી પીએ કુંડીમાંથી, જાજુ થઈ જાય હો. જો ઘટઘટાવી લઈએ હો. પછી મિત્રો હા સુધીનું હક સાની મુની બેઠી રહી હે. ઓઢણ જાજુ થઈ જાય હે હો. પછી જો જીભે જીભે પાણી સાથે નીતિની દોઈ ને ત્યાં બાંધી દીધી એટલે એને ટુકડું થઈ ગયું પાણી પીવાનું. પાછું ત્યાં પાટું નાખલ છે મિત્રો. એ ઓઢણ મરી રહે પાણી પી પીને. તો મિત્રો હા, પાડી કેમ ગમતી નથી કે ભીં દૂધ સોરી જાય ને ભીં અમારી કઈ ઘરની નથી. ભીં અમે એમ કે લઈ આવ્યા ને આપણે તો કઈ ઓલું હોય ને આનો અનુભવ એટલે એમ કે પાડી બહુ ગમતી નથી, એટલે આમ ધાવવા દે કઈ વાંધો ન આવે, પણ દૂધ સોરી જાય. ને અમારે જે આ ઓઢણ છે ને એ તો એ ભીં તમારી પાસે 2 વર્ષ થયા છે, 2-2.5 વર્ષ થઈ ગયા છે. એટલે એને તો પાડી ગમે ને એને પાડીનો હેડો પણ બહુ છે. અને મિત્રો એક મને યાદ આવી વાત કે એક કમેન્ટ હતી, એને તો ઘણાય દી થઈ ગયા, એટલે આગલા વિડીયામાં કે તમે આ દૂધ પીવરાવાનો સૂપો ક્યાંથી લીધો? તો આપણે પશુ મેડિકલ હોય ને ત્યાં તપાસ કરાય ને, બાકી તો આપણે કોઈ રસના કેન્યા ને એવું બધું રાખતા હોય ને, એટલે ગલેનિયા ત્યાં તપાસ કરાય, એટલે આવો સૂપો તમને મળી જાય. ને બીજું કંઈ નહીં, ઓલો આપણે નાનો સૂપો હોય ને તો આપણે આમ ભરવું પડે ઘડીએ ઘડીએ ખોલીને. ને આપણે આ એક અડધો કે કદાચ નાનું હોય તો અડધો ભરીએ ને મોટું હોય તો આખો ભરીએ.
ઓઢણને તો એમ કે અમે નથી પીવરાવતા, એને તો દૂધ પીવરાવી એટલે કે એ ધાવવા જાય ને માને ના કીટુને વળી પીવરાવવો પડે સૂપો. એટલે દૂધ સોરી જાય એટલે પછી કાયમની એને એબિટ પડતી જાય, એટલે પછી પાડીને એવા મુકાવી દીધા અને એને ખાણ માથે કરી નાખી ભીને. હાલો મિત્રો, વાતું વધી જાય છે અને આ સૂપો નજીક તમારા કોઈ મેડિકલ ગામની માલિકોરા, અમે તો રાણાવાવથી લીધો, નીતિને રાણાવાવથી લઈ આવ્યો. તો તમે પણ તપાસ જરૂરથી કરજો, એટલે પારુને પણ હોદરી વરે પીવામાં. અને ઓલું પછી આપણે ઝીણકો સૂપો ભરીએ તો ઘડી ઘડી બિસાડું ભરીએ તો ડોકાતું હોય. તો હાલો મિત્રો, કૃષ્ણા બનાવે રોટલી, તો એની પણ તમને હું મુલાકાત કરાવી દઉં. રોટલો થઈ ગયો? સારો લ્યો, જરીક તાપા ઘો કરીને પાછો ઓલાઈ જાય. એક કેમેરા આડા આડા આડાવરો થઈ જાય માં.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા બપોરના 2 ને કામકાજની વાત કરીએ તો કામકાજ તો થઈ જ ગયું જો કે, પણ બપોરે કરી લીધા અમે. ને હવે અમારે આજ જવાનું છે એક જગ્યાએ. ક્યાં જવાનું છે સરપ્રાઈઝ રાખીએ તમારા બધા માટે, બરોબર ને?
હોવ.
તો હાલો ભાગીએ.
હાલો.
હાલો તો હવે ભાગીએ. નીતિને કહીએ ગાડી ચાલુ કરે ને ગાડી પડી તડકે તો ગરમ ગરમ થઈ ગઈ હે, તો મજા આવી વાહે બેહવાની, બરોબર ને એમાં?
બરોબર ને. બાકી તો અમે કાલે ઓલા ધારવાન પહેર્યા હતા એ તમને કેવાક લાગે એ તો મિત્રો?
કારી મજી આવે હાઈ તા સેમસંગ સેમસંગ.
Samsung gallery.
એમાં કઈ ઘટે નહીં મિત્રો. હાલો તો જઈએ ને તમને મુલાકાત કરાવીએ ક્યાં જવાનું છે એ જગ્યાની, બરોબર ને એમાં?
હા.
કઈ વાંધો નહીં, હાલો આવી જાઓ.
ઓયમાં. શાંતિનો બાલો. કેડી જરાક જેટલી છે હો, આમાં હાવ નિરાંતે આવી છે. જોતા ખરી, હાવ જરીક જેટલી કેડી છે. બધે પાણી ચાલુ થઈ ગયા છે. હા, ઉપાડ ઉપાડ.
તો હાલો મિત્રો, આપણે પૂગી ગયા રાણા બોરડી ગામમાં. મેં તમને કીધું હતું ને કે હવે એક જગ્યાએ જવાનું છે, પણ હવે તમને નામ નહીં દઉં. તો ફાઇનલી આપણે પૂગી ગયા ને પેલા આવ્યા અહીં દુકાને. મારા પપ્પા જાય બારોબાર બેઠા, આવા તડકાના બેઠા. લે, લોહી ચેક કરાયું આકડી. કેટલું લોહી છે બાબા?
11% આવ્યું.
ઓછું કહેવાય કે વધારે?
એ માપનું જ કહેવાય.
અને એવડી ઉંમરે કઈ 15-15%.
એમ નહીં પપ્પા, એમની ડોક્ટરે શું કીધું? ઓછું કે વધારે?
ઓછું છે જરાક.
ડોક્ટરે ઓછું કીધું?
ખાવાનું કીધું.
કાસું ખાવાનું કીધું. એમ કે મારે બકાલું તો ઘરનું છે કહેવાય ને, તો એ નથી ખાતું.
ઘરનું તો કામ વેસાતું લઈ આવે.
એટલે આમ એમ વેસાતો. બકાલ હો તો અંદર જ રાખતા હે ને કા બધું?
વેસાઈ ગયા રિક્ષા.
વેસાઈ ગયું. જો બકાલું જાડું મોટું રહ્યું, વેસાઈ ગયું. સાઈ દૂધ ઉપડી ગયા.
જાય તો
કાલે જાહે પાછું તાજું લેવા.
કાલ તાજું.
મારો છોકરો જો મિત્રો હતાઈ ગયો તો આગળ લીમડાનો થળ આડો.
આ દૂધ વાર તો અડિયા પડી ગયા. મોટા માણસ બહારથી લેવા આવતા આવ્યા.
એ કે?
દૂધ નથી ઉપડી ગયો કરશન બાઈ આવતી નહીં કે સો.
હા.
ને બારેકમાં ત્રણ કોથળી.
મિત્રો, ઓલું કૂતરું જોઈ લ્યો તમે. હા, એટલે હાવ પૂરું છે એનું.
આ તો કૂતરા જ દેખાતી હોય.
એ તો દેખાડવું જરૂર છે બધું માણસને થોડા પછી મિત્રો કઈ જોયા રાખે. હા.
આ છે મિત્રો અમારું ગામ.
અમારું ફેમસ.
બોરડી ગામ, અમારું ગામ હો મિત્રો.
આ બાલ મંદિર છે. એક અહીં બાલ મંદિર છે ને એક વાં બાલ મંદિર છે.
બે છે, બે.
હા. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા બુધા કાકાના ઘેર. ને બુધા કાકાના ઘેરી મોર તમને જાજો સમય વર દેખાડ્યું હતું, ત્યાં આવો કઈ નજારો નતો જોવાનો, પણ અહીં બહુ નજારો સારો થઈ ગયો જોવાનો ને એ બધું આના કારણે થયું. હાલો, બે શબ્દ બોલો, આ કિને વાવ્યું? હાલો. કિને? કેમ તાર મમ્મીએ વાવ્યું? ક્યાંથી લઈ આવ્યા તમે આ બધું?
વાંથી ને આવ્યા.
વાંથી એટલે નામ તા હોય ને કંઈક બાપીનું.
બેનથી.
હે?
બેનનું ઘર છે ને, ત્યાંથી ને આવ્યા.
બેનનું નામ શું છે બોલામાં?
વાંસે.
વાંસે એટલે નામ બોલ.
ના.
જો મિત્રો, તો નહીં, આનું નામ કે નામ શું છે ફૂલઝાડનું?
ગલગોટો.
ગલગોટો ની મિત્રો, આને કહેવાય ગણપતિ ફૂલ કહેવાય ને? ગણેશ ફૂલ કહેવાય આને. પછી આ ગલગોટો છે, આ બધાય ગલગોટા છે, ઓલી કોર પોપિયા છે ને આ શું છે? આ તેજી આ મોટા પાંદ વાળું કઈ દે, મને નથી ખબર.
ગલગોટા બધા છે, આ ફૂલ આવે ગલગોટા
આ બધાય છે. પછી માં સીતાફળી ઊભી, અહીંયા બધાય ફૂલઝાડ હે. અહીં નીચે જોઈ લ્યો, આ અલગ અલગ જાતની ભ્રાણીઓ છે. આ ઓલી પાંચ પાંખડી વાળી ભ્રાણી છે, આ બીજી પીરી ભ્રાણી છે, આ એ પીરી છે, આ એ પીરી છે. પછી જોઈ લ્યો તમે, આ કવાયરું એટલું વાવ્યું, જોઈ લ્યો. અહીં ફૂલઝાડ છે હજી, જોઈ લ્યો. અહીં કેવા રૂપારા ઘર હામાં ફૂલઝાડ છે મસ્તી. જોઈ લે, આને કામ કહેવાય તેજી? અડું હે. આના ભજીયા થાય ને, ભજીયા પાતરા થાય. પછી જોઈ લ્યો, આ સાઈડે ફૂલઝાડ હે, આ સાઈડ ફૂલઝાડ. પછી મિત્રો જોઈ લ્યો તમે, અહીં તગારામાં જોઈ લ્યો વાઈ મોટી હજી તા તેજી અહીં આવી તું, અહીં ઢુકડી આવી. એ ભગવાન, એ આ શું છે તેજી? લહણ.
હા, આમાં ગુલાબી ફૂલ આવે, આ બધી પ્રાણી છે, વાં તુલસીજી હે. પછી આમાં માછલા હતા કે ન હવે? આ ઓલું છે કામ કે કમળ હે ને? આ જોઈ લ્યો મિત્રો, આ કમળ હે, આ બધા જોતા ખરી ભગવાન, આ ખડકા હતી હામાં. અમાર તો એટલી ઘર હામી જમીન છે તો મિત્રો આમ તો કોઈ દી કઈ વાવ્યું નહીં. હાલો ઘરમાં જઈને તમને બધું દેખાડીએ. આ બધાને કીએ કીશું વિડીયો લઈને આવે ઝટ દોડ. કઈ નથી મળી લે ક્યાંથી થાય? હાલ બોલ. જો ઈ તમારે બધાયથી હરમાઈ હતી, નાયરા નથી બોલતી, વા દુનિયાની વાતો કર્યું આખડી કા નાયરા કરી ગયું ને કે?
હા.
હા, બગીચો દેખાડ્યો આખો દિવ્યાએ.
બધા બેઠા.
હે?
અહીં બધા હવે આવ્યા.
કામ કરવા આવ્યા?
બોલવા.
બોલવા આવ્યા? કીવામાં? ફોનમાં બોલવા?
હા.
પછી ચોકલેટો કેટલું ખાધી ઈ કે?
ત્રણ.
ત્રણ ચોકલેટો ખાઈ ગઈ, મારી જેમ શરદી છે ને તો એ.
એની વાત જવા દ્યો. અમે કીધું કે હાલો અમારે આરતી તેડી આવ્યા ને તો ઘડીક જઈએ તો બેહી આવી. હા, એને માતાજી હતા તે કાલે પછી કેટલા વાગે, 9 વાગે મુહૂર્ત હતું કા? હા, એ તો કહું. એ પછી ત્યાં રાત રોકાણ હતા, દિવ્યા હતી ને તેજી હતી.
માં, મારું.
ને આ નાયરા હતી લે, એ તો ભૂલે આમ જોઈને કે તે નાયરા રોકાણી હતી.
આવું હતી.
ક્યાં હતી?
માહીન ઘેર કે?
હતી?
મહેને ઘેર હતી.
આરતી માહીન ઘેર રોકાણી.
પછી આવ્યા તા મેં વરહાવતા આવ્યા. હા?
હા, પછી આવતા રહ્યા ઘેર આટો મારવા.
ફેરા તો મારવા આવ્યા, પછી પાછા કેદી જાવું તો હવે?
બે દિવસે.
બે દી પછી વયું જાવું હવે. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને બુધા કાકાની દુકાને આવ્યા, માલ સામાન ઘટતો તો ઘરમાં એ બધો લઈ લીધો. ને હું અહીં છે ને અડધીના પાન દેખી ગઈ, તો મારે છે ને લઈ જવા મારાને બનાવવા પાત્રા. પાત્રા બને ને અડધીના પાન તો લઈએ આપણે. અહીં થોડું આ તો જરાક શીખાય મારે. હા, કાતર લઈ આવ. કાતરે પછી હેઠી ગયા. હાલો મિત્રો, તો બુધા કાકાએ દીધી કાતર, તો આપણે તોડી લઈએ પાંદડા. બસ એટલા તોડો, એક આ મોટું છે. આ બે ઝીંકા રાખી હવે, બરોબર? તમારે ન ખાવા હોય પાત્રા બનાવી તો મને એ પ્રમાણે કહીજો, તો પાછા આવી તોડી જાય. હો, સારું, હાલો આવી જાય.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 4:30. અમે ગામમાંથી આવતા રહ્યા અને ગામમાંથી ઝીણું મોટું હટાણું પણ કરતા આવ્યા. એક ડેટ નતો ને તાવડી નથી. કૃષ્ણા જઈ હોય તે લોઢીમાં જ રોટલા બનાવતી. તો મિત્રો, લોઢીના રોટલા ન ભાવતા, એટલે પછી આ તાવડી લેતા આવ્યા ને મેગી લેતા આવ્યા, મેગી. ને અમારા બા તા રોકાણા ને અમારા બાપુને જય આવ્યો તેડવા. એટલે કૃષ્ણાને મેં કીધું, અમારા બાપુ ગયા પૂજા કરવા. જઈને કીધું તું ઘડીક બેસ ને, તો કે હું પૂજા કરી આવું. ને જઈને કીધું કે આપણે બધાય બનાવી મેગી અને મેગી ખાઈ. તો કૃષ્ણા બનાવે મેગી અને જય ને નીતિન બે હિસકે હિંડોરે.
હાલો મિત્રો, તો આપણે બનાવી નાખીએ મેગી. હું છે, જય છે, મારી માં હે, નીતિન હે.
હા.
ગઈ તી દવાખાને, શરદી છે, ઉધરસ છે, તાવ જેવું છે, લઈ આવી દવા. મને તો એમ કે રોગી દવા દઈ દે હે. તા મને તો હુઈ મારી આયા આંગળીમાં. રામ જાણે હુઈ મારીને તઈને કામ કરવું હોય. પેલા કાચમાં પછી લોહી ઓલું કર્યું હતું ને કીવાયમાં શેકતા ન કર્યું, કાચમાં મારું લોહી લઈને કાચ એમને મૂકી દીધો ત્યાં ટેબલ માથે. દવા આપી, બોટલ દીધી, ગોળીઓ દીધી.
બોટલ આપી?
હા, ઉધરસનું કીધું તું મેં. ઉધરસ હાંજે ઠૂંઠો આવે, મેં કીધું દવા લઈ લઉં એની. આ હું સરકારે બધી સુવિધા કરી હતી, તો કઈ ઉપાધિ છે નહીં આપણે, બરોબર ને? એ બધું મફત છે. સરકારી દવા આમ તો જોઉં કોઈ દી લેતી નથી, પેલી ફેર લીધી, શું થાય જોઈએ, લાગુ પડે કે નથી પડતી.
પણ જો જ્યાં જોઈને તે તાવના નામ તે
એ દવાખાન સાહેબ એ જ કહેતા હતા મને કે કૃષ્ણા, મેં કીધું હા. મને કે 1 લાખ પૂરા થઈ ગયા, મેં કીધું હા. મને કે કોંગ્રેચ્યુલેશન, મેં કીધું thank you. પછી એના પાસે મેડમ બેઠા હતા, એને કીધું મેં કે મેડમ, આ બેનને ઓળખો તમે? મેડમ કે ના ના. એ કે હરખું જોવું જોઈએ, ક્યાંય ફોનમાં કઈ જોયા? હા, એ કે જોયા હોય એવું તો લાગે છે. એ કે ઈ પછી ડોક્ટર સાહેબે કીધું ઈ કે આ બેન વિડીયો બનાવે ને ફેમસ છે. એ કે તો સારું. એ કે મને કે નામ દે કે તારી આઈડી નું. પછી નામ દીધું, પછી આઈડી જોયું ઈ મને કે કેવી ઇન્કમ છે? મેં કીધું હારામાં હારું છે, કઈ વાંધો છે નહીં આમાં. મેં કીધું પાર્ટ ટાઈમ જોબ છે અમારે લેડીઝ લોકોનું આ, બરોબર ને? ટાઈમ આપણા પાસે વધુ હોય એટલે એમાં બ્લોગ બનાવવા એટલે ઈ આપણે રૂપિયા આવી જાય, બરોબર? તમારા બધા માથે આધાર છે, રૂપિયા અમારા પાસે આવે કે ન આવે, કારણ છે તમે જોવ તો આવે, નકર કઈ આવે નહીં. તો પાણી અસલનું જરાક આવી જાય પછી એક હે ને આને નાને આમ ઢાંકી દઉં એટલે પાણી અસલ ઉપર આવી જાય, પછી મેગી નાખી દઈએ, ખાઈ લઈએ આગળ.